હમણાં બહુ વાલ આવતો હોય છે ને,
કેટલો પરસેવો વળી ગયો. કેમ ના હારવી છી શિવાની હુઈ ગઈ પછી ને શિવાની હુરાવીને આવ્યા.
કેરના હારો તો હમણાં બે ત્રણ દિન લાડવા ખાધા એટલે મેં કીધું હાલ આવતો હોય.
હાલ તો આવે છે. રામ રામ ને સીતારામ બધાને, માતાજી હોનું સારું કરે ને બધાને હાજર નરવા રાખે એવી શુભેચ્છા આપું છું. તો અત્યારે આપણે ફર્સ્ટ ક્લાસ નાઈ ધોઈને તૈયાર થઈ ગયા છીએ અને શિવાની બેન તો સરસ મજાના આજે હુતા છે, શિવાનીના પપ્પા પણ હુતા છે. અને શિવાની બેન જાગે પછી એને સરસ મજાની તૈયાર કરી દઈશું. અને શિરામણ તો આપણે હજી બાકી જ છે, એટલે બધા જાગે ને કાંઈક નાહી ધોઈને તૈયાર થાય અને પછી આપણે શિરાવા બેસતા હોય. શિરામણ એવું બધું થઈ ગયું હોય, પણ ઘરનું કામ એવું બધું હોય, થોડું ઘણું વાળવા સોળવાનું એવું બધું કામ હાલતું હોય, એટલે પછી શિરાવી મોડાકથી બધા. એટલે શિવાની પૂછી છે કે આપણે ફટાફટ જઈને શિરાવાનું જ છે. અને આજે આપણે નવા જે મકાને બાથરૂમ કર્યા છે, બાથરૂમનું કામ ઘણું ખરું આપણે કમ્પ્લીટ થઈ ગયું છે અને કાંઈક ચાલુ કરવાનું થાય છે, એટલે પ્લાસ્ટર ને એવું બધું કમ્પ્લીટ થઈ ગયું છે. પણ જે ખાડો કરવાનો હોય અને એમાં જે કાંઈ સણતર ને એવું બધું આવતું હોય, એટલે આજે એ કામ કરવાનું થશે, એટલે કડિયા આવશે એટલે એવું બધું આજે કામ કરવાનું થશે. અને કાલે થોડું ઘણું આવીને પછી મથતા હતા બપોર પછી, અને કાંક અત્યારમાં જ તે સવાર સવારમાં વહેલા એમ કહેવાય કે કડિયા આવશે એટલે ફટાફટ આપણે શિરામણ કરી લેવી અને ઘરનું કામ કમ્પ્લીટ થઈ જાય તો આ કામ ચાલુ થાય તો એને આપણે થોડી ઘણી મદદ કરાવી. સુરજ દાદા તો ઉગી ગયા છે, પણ વાદળના લીધેથી આજે છે ને ઓછા ઓછા દેખાય છે, કેવા ઘાટા ઘૂમ વાદળા થઈ ગયા છે. અને અત્યારમાં એમ કહેવાય ઠંડો ઠંડો પવન છે, વરસાદી વાતાવરણ, ચોમાસું હોય ને એવું વાતાવરણ સરસ મજાનું થઈ ગયા છે. અને પડામાં હવે ટ્રેક્ટર ને એવું બધું હાલવા મળ્યું હોય, કેમ કે ખેતીનું એવું તો બધું કરવું પડે. આ ક્યારે વરસાદ આવવા મળે ને ક્યારે વાવણી થઈ જાય હવે કાંઈ નક્કી ન હોય. ફરતી બાજુ વાદળા થઈ ગયા છે. ટાંકોને એવું તો આપણે ઓસરીમાં જ લઈ લીધું છે, એટલે પીવાનું પાણી આપણે હવે અહીંથી જ ભરવાનું થાય, એટલે ઘરે એકાદો હાંડો ભરતા જવી તો ગોળામાં નામ દેવી ને અત્યારમાં તો ઠંડુ ઠંડુ પાણી થઈ જાય. બપોર વસાડે તો તડકાના લીધેથી ઠંડુ પાણી પીવું એમ થાય, બધા કામ કરતા હોય તો ઠંડુ ઠંડુ પાણી પીવું એમ થાય.
રામ રામ ને સીતારામ ડાયરા. હમણાંથી તો બે ત્રણ દિવસથી લાડવા બહુ ખાધા અને હવે કામે લગાડી દીધા છે જોરો સોરોથી. કેમ ઈટું બીટું કાઢવા નાલે?
મીઠું મીઠું કાઢવાનું હાલે, કાલ આવીને તરત કામે જ ચડી જશે હો, આજ નહીં કાલ.
કાલના કામે ચડી ગયા છો?
તો
આ ઈટું કાઢવામાં ધ્યાન રાખજો.
હા,
શેનું કામકાજ હાલે?
બાથરૂમ ના ખાડાનું એમાં સણતર કરવાનું હોય ને, એટલે ઈટું તો જોઈવી, એટલે ઈટું પેલા અહીં થપ્પો હતો ને એટલે કીધું આ લઈ લેવી, ઓલ બાજુ હોલમાં પડી છે ને એ પછી લઈ જઈશું.
એવું છે તે ઈટું જોયું
આ નીકળતી નથી આમાંથી ઈટું તો
તો પણ એમાં કાંઈક રખાય ને કોચ બોચ એવું.
આ ધૂળ નાખી દીધું ને, આ પુરાણ કર્યું એટલે આ ડટાઈ ગયું. નકર
પુરાણે આમાં તો એટલામાં ઘણું થઈ ગયું. એટલે
કાલ પુરાણ કર્યું, ખાડામાંથી તાસ ને એવું નીકળ્યું હોય ને એ તાસ ને એવું બધું આ બાજુ નાખ્યું એટલે પુરાણ થઈ જાય ને. ચોમાસું હવે હાલ્યું આવે છે.
હમણાં બહુ વાલ આવતો હોય છે ને,
કેટલો પરસેવો વળી ગયો. કેમ ના હારવી છી શિવાની હુઈ ગઈ પછી ને શિવાની હુરાવીને આવ્યા.
કેરના હારો તો હમણાં બે ત્રણ દિન લાડવા ખાધા એટલે મેં કીધું હાલ આવતો હોય.
હાલ તો આવે છે, ઈટું નથી નીકળતી જો.
ભલે હાલ આવે. હમણાં આપણે છે ને હમણાં નકરું કામ કરાય કરાય કરું. તમારે બધાની બહુ કોમેન્ટો આવે છે ને, કાંઈ કામ નથી કરતી. હવે તમે જો કામના સોતા પાડી દેવા.
હાલ
કે ટીટુ આટલો ચડાવ હાલો આવ્યા છો તો ઈટુ ના તગારો ચડાવ્યો છે તો.
એમાં હા. અને આપણે સિમેન્ટ એ પણ મંગાવી હતી, એ પણ જો સિમેન્ટની રિક્ષા પણ આવી ગઈ છે. કેમ કે ખાડામાં પછી સંડાસ બાથરૂમમાં ને એમાં લાદી પ્લાસ્ટર ને એવું બધું કરવાનું હોય તો સિમેન્ટની તો જરૂર પડે. રિક્ષા જો આપણે આવી જ ગઈ છે. હા, આ બસ આવા દે, આવા દે, આમ ખાટલો નહીં નડે. હા, જાઓ. બસ લે, બસ બસ બસ. સિમેન્ટ તો હારે હાર કા.
તો આપણે અત્યારે રેતી સાળવાનું કામ ચાલુ થઈ ગયું છે અને અમારે રોનુભાઈને આવું તો એના ફોન ઘરે રોકાવા, એટલે મારા મમ્મી મારા પપ્પા ને થોડી ઘણી આપણને મદદ થાય અને રોનુને મુકાવા એવા છે એટલે આટો મારો નહીં રોનું. એટલે હું ને મારા મમ્મી અત્યારે રેતી સાળવી છે. અમારા જમા એમ કહેતા હતા હવે તને છે ને બહુ કામ કરાવું એમ કહેતા, એટલે રેતી સાળવાનું તો ઈટું હારવાનું કામ ચાલુ હોય ને રેતી સાળવાની છે ને, એટલે અત્યારે રેતી સાળવા મળ્યા છે અડધા ને અડધા કાં તો ઈટું હારે છે. લાવો હવે હું તગારો તો મને ભરી દઉં, હું નાખું ને રોનું ભાઈ ને હારો કામ કરવું છે. હવે મારી મમ્મી છે ને તગારા મને ભરી દે અને હું સાળું. હવે એકલા એકલા થાય છે એટલે થોડા પછી એમ કહેતા છે રિંકલ બેન એને મમ્મી આવે દે એને હિસકો ખાવા દે. એટલે અત્યારે કામ ચાલુ છે ને એટલે બધા થોડું થોડું કામ કરાવે છે તો ફટાફટ થઈ જાય. કેટલું સાળાન થઈ ગયું થઈ ગયું આટલી બધી આ રેતી સાળી, આ કેટલો ઢગલો હતો, આ લગી નતો ઠેક, આ લગી નશે કદાચ એટલી રેતી સળાઈ ગઈ, ઘણી ફેરી સળાઈ ગઈ. આ સાળાન કેટલું થઈ ગયું છે નહીં વા? આમાં એટલું નાખવા મળો. રોનુભાઈ ગમશે ને? હે મમ્મી નહીં સાંભળે ને? ગમશે એમ કે છે. રોનુભાઈ તો રોકાય છે અને જેન્સી બેન ને શિવાની બેન ને ઈ જતા રહેશે. શિવાની બેન ને તેડી જાય છે, થઈ જાય છે ને?
એને બે લેવી મોર બે લેવી.
એને બેહું એને બેહું છે જેન્સી ને શિવાની ને લઈ જાય
એ તરત હોઈ જાય છે એટલે જો આવું એને આવું છે.
એને પૈસા જ રાખવી
એને
લે
મારી સામે જોઈતી નહીં.
તેલ લો ઘડીક હવે.
ગાડી બે મારે એને ક્યાં આવું ગાડી બે હાટું એમ કરે છે.
ગાડી બે આવું છે.
હવે જોજો હમણાં રોકાણે વીયું ગયું ને બધું વીયું ગયું ને તો લઈ જાવ એમ કરો.
હવે રોવરાવાનું કરશો.
પૂરી થઈ ગઈ છે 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 ઉની છે.
બાકી
છે
શિવાની બેન બાય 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 બાય. તો જાઓ મામન ઘરે, હજુ મામન ઘરે હાલે આવી છે કાલી તોય જાવું છે.
હાલો એ હાલો બેન, એ બેન
હમણાં ત્યાં લઈશું ને એટલે જોજો રોવા મળશે.
નથી આવું જ નથી.
કેટલી તણા કરે છે જાવા હાટું થઈ.
હા હા
આ ભઈલો રોકાય છે આપણે ઘરે હો, રોનકભાઈ રોકાય છે.
ઓલફા આવશે ને તેના તો
આમ આમ જો આમ તો જો આ ગાડી વહી જશે ને એટલે રોવાની છે, તમે જાશો ને એટલે.
આય બે જાય, બે જાય.
કેમ કરે છે?
ગાડી બે આવા હાટું કેમ કરે?
હાલો બાય બાય કહી દે ફેન્સી બેન ને બા ને દાદા ને આમ જો એને જાવું છે,
બાય બાય નથી કેવું, પણ આવું છે.
આવું જાવું જ છે. બાય બાય, ડેલો બંધ છે તો હાલો સાપો ખોલવા આવી. હાલો, ખાડાનું કામ કેટલેક પહોંચ્યું હે શિવાની બેન?
હવે તો ખાડામાં એમ કેવાય કે બે ત્રણ થર જેવા બાકી છે, બાકી તો બધું કમ્પ્લીટ થઈ ગયું. કેટલા આવે જેના ભાઈ?
હમ
બે આવશે, એક બે ચારક
ચાર જેવા.
હજી ચાર થર આવશે હજી.
જેવા એટલી આવશે. અને પછી આપણે ના આવે પછી ખબર પડે.
હા, આવે ને પછી ખબર પડે. પછી એ સલાબનું મસાલો કેટલો?
અને આપણે પાપડાને એવું નથી નાખવાનું, સલેબ ભરવાનો. એટલે પછી તો હા, પાપડાને એવું નથી નાખવાનું, પતરા જ નહીં નાખવા.
પછી આની માથે પતરા,
એટલે કઈ રહેવાનું ઓવડે નથી બનાવવાની.
આની માથે સલબ પીડવાનું, એટલે પાપડા ને એવું બધું નાખતા હોય પણ પાપડા ને એવું ફૂટી જાય, ભાંગી જાય, એવું બધું થાય ને.
પછી આની ઉપર કેમ કે બબે બેલાનું ઓટો આવે એમ છે ને, એટલે કે ઉપર પાપડામાં નથી આવે એવું.
હા, એની માથે પછી કપડા ને એવું ધોવાની ચોકડી બનાવવાની છે. એની માથે આ શેરડી માથે જવાના આપણે પગથિયા એની હાટું થઈને બાકી છે.
હા, એની સારું થઈને તો બાકી છે. અહીંયા ઓટો થાય ને, આ સુધી ઓટો થાય.
હા, તો કપડા ક્યાં ધોવા અત્યારે? કાંઈ વોશિંગ મશીન નથી. આ ખાડામાં જ કામ નહીં થતો હોય. પંખી પંખી ક્યાં ગઈ તમારી?
નથી આમથી પવન તો પછી નહીં પંખે જ ઉભા રહે.
કાંઈ કામ નથી કરતા તો પંખા ને પવન જ કાઢા રાખે. સવારમાં તો આપડા પોપ ની પંખી મૂકી દીધી હતી, એટલે ખાડામાં છે ને ગરમી ને એવું ન થાય, એટલે સરસ મજાનું એમ કેવાય કે કામ થાય. મહેમાન તો વીએ ગયા, હવે મહેમાન જ ઘણું કામ કરાય. શિવાની ના દાદા ની વીએ ગયા નહીં શિવાની? શિવાની બેન ને આ તમને શિવાની જોયા રાખે ને એટલે આ રે છે, આજ હુતી જ નહીં શિવાની. શિવાની પપ્પા કે આવી આવો માલના તગારા લેવા. શિવાની નથી રમાડવી, બા ને દો.
બા પણ શિવાની તેડીને બેસે, શિવાની શું છે
બા શિવાની લઈને હેઠા બેસી જાય એટલે શિવાની રે નહીં, એન પપ્પા રખડાવે એટલે એન પાસે રે.
હરફર કરે તો રે.
હા, હવે હાલવા જોયું એટલે નહીં.
હા,
અને હવે આપણે રેતી સાળવાની નથી, એટલી થઈ રહી એટલે આપણે સાળ રાખી છે. અને ઈટું હારવાની નથી, ઈટું હમણાં બસ એક બે થર આવશે એટલે એટલી ઈટું થઈ ગઈ છે.
બે થર નહીં, છેલ્લો થર છે.
ચાલો થર એટલે એટલે ઈટું હરાઈ ગઈ છે, એટલે ઈટું નહીં થારવાની, બસ માલના તગારા ને એવું અંબાવાનું છે. માલ બસ ઈટું તો નાચ છે, નાખીને પાસે જંબાવાની થાય. એટલે બસ મમ્મી ખામણામાં જ ઊભા છે, ભરી દે તગારા ને આપણે ના દેવા જઈ. તો તારે મોટા ભાઈ તગારું લઈને ગયા ને ઘણું ખરું વાન પછી એક થર આવશે, એ આટલી ઈટું થઈ ગઈ છે, એક થર લેવાનો થશે. ને શિવાની બેને ટેબલ માથે બેહાર દીધા છે, મજા આવતી લાગે છે. હે શિવાની બેન, હવે તો સરસ મજાનો ઠંડો ઠંડો પવન આવશે, ગરમ નથી ને? હવે નથી ગરમ.
હા, ખાટું બોલ. હું ના ટેબલમાં
હું જોઈતી છે ને આમાં મામા કર્યા રાખે, આમાં મામા કર્યા રાખે.
શું જવાનું?
મામા ફેના શું રમે છે? હે અમાર રોનુભાઈ આવ્યો તેનું કામ કરવા મળ્યો છો. આ શાળામાં છે ને એ તપેલી તપેલી સામે નાખે છે, એટલે એટલું બધું એને નથી નાખ્યું ને, પેલા નાખેલું જ હતું નહીં રોનું? કામ કરાવવા મળ્યો રોનું હતા. નૈતિકભાઈ પાણીનો ટાંકો લઈને આવ્યા, વંશભાઈ ભરી દેશે ને રોનકભાઈ નાખે છે. એ જસીબી, મોટું જસીબી, અમારે મોટું જસીબી થઈ ગયું છે નહીં? રોનક ને મજા આવે છે વંશ હારે રમવાની, એટલે રોનકભાઈ રોકાણ આયા નહીં? નહીં રોનું? કે દિવસ નો કેતો તો ફઈના ઘરે જવું છે નહીં? આવું તો નહીં મજા આવે છે ને અહીંયા? તો ઘરે નહીં જવું ને? રોકાવું છે ને અહીંયા? તો હવે આપણે ખાડાનું કામ તો કમ્પ્લીટ થઈ ગયું છે, એટલે જે થર લેવાના હતા, સણતર કામ હતું, એ સણતર કામ બધું કમ્પ્લીટ થઈ ગયું છે. પણ હવે એની માથે જે સલેપ ને એવું બધું કરવાનું છે એ બધું બાકી, અને જે વાયપ ને એવું બધું ફિટિંગ કરવાનું હોય એવું બધું બાકી રહેશે. અને અંદર જે ખાડામાં કાંઈક પાણા અને સામાન પડ્યો હોય, આપણે માલ પડ્યો હોય, એ બધો લેવો પડે, કેમ કે પછી પાણીને એવું બધું જવે નહીં. એટલે સણતરમાં જે માલ હોય, તૈયાર થયો હોય માલ, એ પાછો નીચે પડે તો પાછો જામ થઈ જાય, એટલે એ માલ એવું બધું કાઢવાનું થશે. પણ હવે તો એમ કહેવાય કે થકાઈ ગયું છે. હવે માલ ને પાણા ને એવું બધું થોડું ઘણું કાઢવાનું છે, પણ હવે એટલા થાકી જાય છે કે હવે એમ થાય છે કે સવારમાં હવે કરશું કામ. એટલું બસ એટલું કામ થયું ને તો આ તો થકાઈ ગયું. મેં હમણાં કાંઈથી તો આવું બધું કામ ઓછું આપણે હોય, પણ આજે તો સવારના ઈટું હારવામાં ને રેતી સારવામાં ને માલ હારવામાં ને પાણીમાં ને કોઈ, એટલે આજ તો આખો દિવસમાં આપણે ઘણું ખરું કામ થઈ ગયું કમ્પ્લીટ, અને આજે થકાઈ પણ ગયું છે. એટલે હવે બસ વાળું પાણી કરીને હફ હફ સુઈ જાય તો થાકોડો આપણને ઓગળી જાય. તો બસ હવે આજનો દિવસ કાંક આપણે આવો રહ્યો. તો આ સાથે જ હવે આજનો વ્લોગ આપણે અહીંયા પૂરો કરશું. તો વિડીયો તમને કેવો લાગ્યો કમેન્ટમાં જરૂર કહેજો, અને જો પસંદ જ આવ્યો હોય તો લાઈક કરજો, શેર કરજો, અને ચેનલમાં નવા હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરી લેજો. તો ફરી પાછા મળશું આપણે નવા વ્લોગમાં. તો બાય બાય.